જય માતાજી. આ ચાર અક્ષરના નામની યુવતીઓ તેના સાસરિયા માટે હોય છે ભાગ્યશાળી. તો કયા છે એ ચાર અક્ષર, ચાલો જાણીએ. અને તમારા કયા અક્ષરો વિશે જાણવું છે તે અમને કમેન્ટમાં અથવા કોલ કરીને જણાવી શકો છો. તમારા જન્માક્ષર જોઈ અને તમારું ભવિષ્ય જણાવી આપીશું. જે છોકરીનું નામ ડી અક્ષરોથી શરૂ થાય છે તે ખૂબ જ સારા સ્વભાવની હોય છે. તેઓ તરત જ બધાનું દિલ જીતી લે છે. જે છોકરીઓનું નામ આર અક્ષરથી શરૂ થાય છે તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને જ્યાં પણ પરણીને જાય છે તે ઘરમાં સ્વયં લક્ષ્મીનું સ્થાન મેળવે છે. જે છોકરીનું નામ એલ અક્ષરથી શરૂ થતું હોય છે તેઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે. અને છેલ્લે જે છોકરીઓનું નામ એસ અક્ષર પરથી શરૂ થાય છે તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલે કે તેનામાં એવા ગુણો હોય છે કે તે તેના પતિનું ભાગ્ય ચમકાવે છે. તો આ વિડીયોને આ ચાર રાશિની છોકરીઓ સાથે જરૂરથી શેર કરજો અને તમારા ઘરના લક્ષ્મીની કઈ અક્ષરથી નામ શરૂ થાય છે તે અમને જરૂરથી કમેન્ટમાં જણાવજો. જય માતાજી.